રાજ્ય સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કરાયું છે. છેલ્લા ઘણા સમયથી આયોજન કરાય છે, તો કોરોના સંક્રમણને કારણે છેલ્લા 2-3 વર્ષથી આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ઉજવાયો ન હતો, પરંતુ આ વખતે કોરોના સંક્રમણ નિયંત્રણ હેઠળ હોવાનું કારણે ફરી એક વખત આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ 17 દેશના પતંગબાજોએ ભાગ લીધો હતો. સુરત મહાનગરપાલિકા, જિલ્લા કલેક્ટર તેમજ પ્રવાસન નિગમ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવની ઉજવણી સુરતમાં યોજાઈ છે. તાપી રિવરફ્રન્ટ ઉપર આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવમાં વિદેશોથી પતંગબાજો આવ્યા હતા. વિવિધ આકારના વિશાળ પતંગો આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવનો માહોલ બનાવી દીધો છે. સામાન્ય જે પતંગોનો રંગ, આકાર કે કદ જોવા મળતો હોય છે, તેના કરતાં વિદેશથી આવેલા આ પતંગો ખૂબ જ મોટા અને ખૂબ જ આકર્ષક લાગે એ પ્રકારના તૈયાર કરાયા હતા. દર વર્ષે વિદેશથી આવતા પતંગબાજો તેમની સાથે જ તેમની પતંગો લઈ આવે છે. તેને જોવા માટે અહીં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડતા હોય છે. આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની અંદર અલગ અલગ દેશોના પતંગબાજો આવતા હોય છે. આ વખતે Argentina, Australia, Belarus, Colombia, Denmark, France સહિતના 17 દેશથી પતંગબાજો સુરત આવ્યા હતા, જેમણે સુરતીઓ સાથે પતંગ ઉડાડવાની મજા માણી હતી. કેટલાક વિદેશી પતંગબાજો સુરતીઓ સાથે ડીજેના તાલે ઝૂમતા પણ નજરે પડ્યા હતા. પતંગ ઉડાડવાની સાથે ગુજરાતી ગરબા પણ અને ગીતો પણ ડાન્સ કર્યો હતો. તો આ અંગે મેયર હેમાલીબેન બોઘાવાલાએ જણાવ્યું હતું કે અલગ અલગ દેશ અને રાજ્યભરમાંથી પતંગ રશિયાઓ અહીં આવ્યા હતા. પ્રવાસન વિભાગ અને વહીવટીતંત્ર સાથે સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. વિદેશીઓ દર વર્ષે ખૂબ સારો માહોલ બનાવી દેતા હોય છે. સુરતી લોકો પણ મહેમાનોની આગતા સ્વાગતા કર્યા બાદ પતંગ ઉડાડીને કાઇટ ફેસ્ટિવલનો આનંદ માણે છે. સુરતના પતંગ રશિયાઓ ખૂબ મોટી સંખ્યામાં પતંગ નિહાળવા અને ઉડાડવા આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને પ્રવાસન નિગમના માધ્યમથી સુરત શહેરમાં આજે પતંગ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પતંગ ઉત્સવમાં લગભગ 17થી વધુ દેશના કાઇટિસ્ટોએ આ પતંગ ઉત્સવમાં ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં સાથે સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, ડેપ્યુટી મેયરશ્રી અને તમામ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ ભાગ લીધો છે. વિશેષ કરીને જ્યારે દેશ વિદેશથી કાઇટિસ્ટો પતંગ ચગાવવા માટે સુરત આવવા માટેની આ પતંગ ઉત્સવની રાહ જોતા હોય છે, ત્યારે આજે આપ જોઈ શકો છો કે એ લોકોમાં પણ કેટલો અનેરો એક આનંદ છવાયો છે. અને આ બધા દેશ વિદેશથી આવનારા તમામ પતંગબાજોને હું આવકારું છું. એમને આ સુરત શહેરની એક નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે, એમને પણ એક આ સુરત શહેરને જોવા માટે એ લોકોને આ કાઇટ ઉત્સવમાં ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
My name is Angelica.
સાથે જ ભારત માતા કી Bharat માતા કી ભારત માતા Ki.
I'm from in Belarus. This is my first visit in India, and I very happy be this is festival.
Yes, this fills us up with lot of enthusiasm and lot of spirit.
Belarus people know about this is international kite festival, and I very happy what every day I see many beautiful Indian city, India, my heart, and I love you and very very happy.
સાથે જ It's such a beautiful feeling.
Surat સહિત રાજ્યભરમાં કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાઈ રહ્યું છે. સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 17 જે દેશોના પતંગબાજો અને દેશના વિવિધ રાજ્યના પતંગબાજોએ ભાગ લીધો હતો. તો આ પતંગ ઉત્સવમાં સુરતના પ્રથમ નાગરિક મેયર સાથે મનપા કમિશનર, પદાધિકારીઓ અને અધિકારીઓ સહિતનાઓ હાજર રહ્યા હતા.